લોકસભાની ચૂંટણી અંતર્ગત તારીખ સોળના રોજ ભાજપ પક્ષ તરફથી પરસોત્તમ રૂપાલા રાજકોટ ખાતેથી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે, ત્યારે આ વિવાદો વચ્ચે રૂપાલાની સામે કોંગ્રેસ પક્ષ તરફથી રાજકોટના પરેશ ધાનાણી ચૂંટણી લડશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં કોંગ્રેસના નેતાઓ દ્વારા ધાનાણીને મનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. જેમાં લલિત કગથરાનું રોચક તર્ક સામે આવ્યું હતું અને રાજકોટથી રૂપાલા સામે ધાનાણીને ઉતારવાના પ્રયાસો ચાલી રહ્યા છે. ધાનાણીને મનાવવાના મામલે લલિત કગથરાનું નિવેદન સામે આવ્યું કે જો રૂપાલા લડે તો ધાનાણીને લડવાનું અને જો રૂપાલા ન લડે તો ધાનાણીને ન લડવું. તેમાં રૂપાલા વિવાદનો લાભ કોંગ્રેસે લેવાનો છે, જેથી રૂપાલા વિવાદનો લાભ લેવાથી કોંગ્રેસની સત્તા ઊભી થાય તેમ છે.
પરેશભાઈ, જો અત્યારે હું અમદા અમરેલીથી જ સીધો આવું છું, તમને રસ્તામાં જ બાઇટ આપી રહ્યો છું. પરેશભાઈને મળવા જ ગયા હતા. રાજકોટ સંસદીય મત વિસ્તારમાંથી કમસે કમ દોઢસો લોકો પરેશભાઈની ઘરે ગયા સામેથી, અને તમામ વિસ્તારના વાંકાનેરથી માંડી વિછિયા, જસદણ, પડધરી, ટંકારા તમામ મત વિસ્તારના રાજકોટ શહેરના પ્રમુખથી માંડીને તમામ આગેવાનો પરેશભાઈને મળ્યા અને પરેશભાઈને કીધું કે અત્યારની જે સિચ્યુએશન, વર્તમાન પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે એ પ્રમાણે તમારે રાજકોટથી લડવું જોઈએ અને અમે તમામ કોંગ્રેસના કાર્યકરો એક થઈને પૂરી તાકાતથી તમારી સાથે રહેશું તો પરિણામ તરફ આપણે જઈ શકશું. એને બધી જ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરીને પરેશભાઈને લડવાની ના હતી, એમને પહેલેથી જ ના પાડી હતી, એમની કૌટુંબિક પરિસ્થિતિ અને એમને એમને કે ચૂંટણી લડવી જ નથી. પણ અમે બધાએ બહુ અતિ આગ્રહ કર્યો એટલે પરેશભાઈએ ચૂંટણી લડવાની હા પાડી છે. અને રાજકોટમાં જો પરસોત્તમભાઈ ભાજપમાંથી ઉમેદવાર હશે તો કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી હશે, એ વાત સો ટકા સાચી. જો એ જ પરિસ્થિતિમાં અમે પરેશભાઈને લડાવવા માટે અમે કહેવા ગયા છે કે જે રીતે ક્ષત્રિય સમાજનો વિરોધ છે, જે રીતે પરસોત્તમભાઈ રૂપાલાની સામે સૌરાષ્ટ્રભરમાં અને એ પણ ક્ષત્રિય સમાજની બહેનો જે કોઈ દિવસ બહાર ન નીકળતી હોય એ બહેનો બહાર નીકળી રોડ ઉપર આવીને, એટલે એનો વિરોધ આક્રોશ, અતિ આક્રોશ છે. એવા સંજોગોની અંદર કોંગ્રેસ પાર્ટીને રિવાઇવલ થવા માટે પૂરા સૌરાષ્ટ્રમાં આના પ્રત્યાઘાત પડે એ દ્રષ્ટિએ થઈને પરસોત્તમ અમે પરેશભાઈને કીધું છે કે તમે રાજકોટથી લડો.